વલસાડના બાઈ આવાબાઈ હાઈસ્કૂલના EVM receiving centre ખાતે મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી કેજી ભગોરા દ્વારા ચૂંટણી કાર્ય સાથે સંકળાયેલા કર્મચારી શ્રી વિજયભાઈ વી પટેલ, કે જેઓ સિનિયર ક્લાર્ક હિસાબી વર્ગ, જિલ્લા પંચાયત કચેરીમાં હાલ કાર્યરત છે, તેમને સામાન્ય ભૂલ માટે અપશબ્દો બોલી એક પછી એક ત્રણ તમાચા ઝોંકી દેવામાં આવ્યા. માર ખાનાર કર્મચારી તથા ત્યાં ફરજ પર હાજર અન્ય તમામ કર્મચારીઓને આઘાત લાગ્યો હતો અને તેઓએ આજરોજ વલસાડ જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું તથા પ્રાંત અધિકારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું. જુઓ વિડીયો.
20 પેજ પર અને રિસીવિંગ સેન્ટર પાસે. તે અને મારે 3 નંબરનું ટેબલ હતું. 3 નંબરનું ટેબલમાં અમે કામગીરી ચાલુ હતી અને 5:30 વાગે અમારે સાહેબે, પ્રાંત સાહેબે મિટિંગ લીધી હતી અને વધારાની કામગીરી પણ અમને સુપ્રત કરેલ હતી. વધારાની કામગીરીમાં અમારે પ્રિસાઇડિંગની ડાયરી અને વગેરે બીજા કાગળો પણ હતા, એ સ્વીકારવાના હતા. એ સમયે અમારે જે સ્ટેટમેન્ટ 1 અને 2 જે લેવાનું થાય છે એ કશે અમારાથી લઈને મુકાઈ ગયું હતું, પછી શોધખોળ કરતા મળી ગયું હતું પાછળથી. એ બાબતે જે મને પ્રાંત સાહેબે મને ચાલુ કામે કંઈ પણ પૂછ્યા વગર મારામારી કરી હતી, મને 2થી 3 થપ્પડ મારી હતી અને ગાળો પણ બોલ્યા હતા, અપશબ્દ.
અને આપે કોને કોને રજૂઆત
હું જિલ્લા પંચાયતના કર્મચારી છું.
આપે કોને કોને રજૂઆત કરી?
અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ રજૂઆત કરી છે અને અત્યારે હાલમાં કલેક્ટર સાહેબને કરી છે.
આ બાબતે આપ પોલીસ ફરિયાદ નોંધાવવાના છો ખરા?
હા, નોંધાવવાના છું.
પોલીસ ફરિયાદ નોંધાવવાના છે.
હા.
કલેક્ટર સાહેબે શું કીધું?
કલેક્ટર સાહેબે દિલગીરી વ્યક્ત કરી છે અને પ્રાંત સાહેબે પણ માફી માંગી છે એવું કહે છે.
પ્રાંત સાહેબે તમારી માફી માંગી?
ના, અમારી માફી નથી માંગી.
આ બાબતે હવે તમે આગળ શું કરશો?
આગળની કાર્યવાહી કરીશું.
પોલીસ ફરિયાદ?
હા, અને ચૂંટણીના કયા કાયદાની અંદર આવી જોગવાઈ છે કે કર્મચારીને એ હાથ ઉઠાવી શકે સર?
કોઈ બી કર્મચારી બરાબર.
એ પણ અમે અભ્યાસ કરીશું.
એ પણ આમાં તો પોલીસ ફરિયાદ તો થાય છે, પોલીસ ફરિયાદ કરશો?
હા, પોલીસ ફરિયાદ કરીશું ચોક્કસ.
જે ઘટના બની છે એ આવાબાઈ સ્કૂલની અંદર પ્રાંત અધિકારી શ્રી અને એક જિલ્લા પંચાયતના એમ્પ્લોય સાથે જે ઘટના બની હતી એ બાબતની તપાસ પણ કરી શકીશું. પણ લોકસભાની ચૂંટણી એ એક લોકશાહીનું મહાપર્વ છે અને તમામ કર્મચારી અધિકારીઓ સાથે એકજૂટ થઈને કામ કરતા હોય છે અને આ કામગીરી એક સંયુક્ત કામગીરી હોય છે અને આ કામગીરીમાં જે કંઈ આવો બનાવ બન્યો છે એ બાબતની જરૂરથી અમે તપાસ પણ કરીશું અને આવી ઘટના ન પણ બનવી જોઈએ એ બાબત પણ એટલી જ જરૂરી છે. એટલે આ બાબતે અમે ચોક્કસ જરૂરી કરશું અને કર્મચારીઓ પણ મને હમણે મળી ગયા છે, એમણે પણ સંતોષ વ્યક્ત કર્યો છે. એટલે આ બાબતે પણ અમે જે કંઈ ઘટના છે એની આગળ ચોક્કસ તપાસ કરીશું.
સર, એક કર્મચારીએ જ અધિકારી પર ફરિયાદ કરી છે, તો કોઈ અધિકારી ઉપર કઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં?
ના, એ પણ એક સિનિયર કર્મચારી જ છે અને જિલ્લા પંચાયતના છે, એટલે એમાં કોઈ એવું અધિકારી કર્મચારી જેવું નથી. આ ચૂંટણી એ મહાપર્વમાં બધાએ સાથે મળીને કામ કરતા હોય છે, એટલે એવો હાલ કોઈ એવો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.